તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે શીખી રહ્યા છે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ, જેમાં આપણે આ અગાઉના વિડીયોની અંદર એકથી લઈને સાત દાખલા પૂરા કરાવી દીધા છે. જો મિત્રો તમે હજુ સુધી એ તમામ દાખલાઓ ન જોયા હોય તો ખાસ એ વિડીયો જોઈ લેજો. આપણે મિત્રો બધા જ દાખલાઓને ખૂબ જ મસ્ત રીતે સમજાવેલા છે કે તમને ઇઝીલી બધું ખબર પડી જાય. હવે મિત્રો આપણે આ વિડીયોની અંદર દાખલા નંબર આઠ કરવા જઈ રહ્યા છે, જે પણ ખૂબ જ સિમ્પલ છે મિત્રો, ખૂબ જ એટલે ખૂબ જ સિમ્પલ છે. આપણે માત્ર ને માત્ર સરવાળા બાદબાકી જ કરવાનું, બીજું કશું જ નહીં કરવાનું. ચાલો રકમ સૌથી પહેલાં વાંચીએ કે શું આપેલું છે આપણને. તો નીચેની આકૃતિ ગન્સ અને રન્સ, બરાબર ને? એટલે આકૃતિ બે આપણને આપી છે, એક ગન્સવાળી આકૃતિ, બીજી આપણને બાજુ આપેલી છે અહીંયા રન્સવાળી આકૃતિ. એમાં એ બંને કેવી છે? તો પહેલાં બંને આપણને આપેલું છે કે બંને આકૃતિ કેવી છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો આપણે એક્સ અને વાયની કિંમત ગોતવાની છે. આપણને ખબર જ છે ને મિત્રો કે સમાંતર બાહુ ચતુષ્કોણમાં સામ સામે બાજુ કેવી હોય છે? સરખી હોય છે. મતલબ કે અહીંયા તમે કહી દઉં કે ભાઈ આ એસ જીનું માપ છે ને એટલું ને એટલું માપ અહીંયા એન યુનું પણ થાય, થાય જ, બિલકુલ થાય. લખી શકીએ છીએ આપણે આવી રીતે કે ભાઈ એસ જી બરાબર એન યુ, એસ જી બરાબર એન યુ. તો એસ જીનું માપ આપણને કેટલું ખબર છે? તો કે સાહેબ ત્રણ એક્સ છે. હા, ત્રણ એક્સ છે, બરાબર છે, ત્રણ એક્સ છે. અને એન યુનું માપ છે અઢાર, એટલે કે અઢાર લખવાના છે આપણે. હવે એક્સ બરાબર અઢાર તો છે જ, અને છેદમાં કેટલા આવી જશે હવે? ત્રણ આવી જશે. એટલે અહીંયા કાપાકૂપી કરવાની આપણે, એટલે અહીંયા ત્રણ છંગ અઢાર થશે. અને ત્રણ છંગ અઢાર એટલે અહીંયા એક્સ બરાબર આપણને કેટલા મળી ગયા? છ મળી ગયા, જે આપણો આન્સર થઈ ગયો પહેલો. એક્સની કિંમત આપણને મળી ગઈ, ખૂબ જ સિમ્પલ રીતે મળી ગઈ. અને એવી રીતે હવે આપણે જોઈએ તો આ જીયુ એની કિંમત છે એસ એન જેટલી ને જેટલી. લખીએ આપણે કે ભાઈ જીયુ બરાબર એસ એન, જીયુ અને એસ એન બંને સરખા છે. જીયુની કિંમત છે ત્રણ વાય માઇનસ એક અને એસ એનની કિંમત છે છવ્વીસ. માઇનસ વન છે ને એ છોકરાઓ પાછળ જશે, એટલે કે માઇનસ વન શું બનશે હવે? પ્લસ બનશે. છવ્વીસ પ્લસ એક થશે. તો હવે છવ્વીસ પ્લસ એક કરો એટલે કેટલા આવે? સત્યાવીસ આવે. સાચી વાત છે. ત્રણ છેદમાં લઈ આવીએ આપણે, એટલે વાય બરાબર સત્યાવીસના છેદમાં ત્રણ. અહીંયા ફરી આપણે કાપાકૂપી કરવાની છે, એટલે ત્રણ નવા સત્યાવીસ થાય. એટલે આપણને વાય બરાબર કેટલા મળી જાય છે અહીંયા? નવ મળી જાય છે. ક્લિયર છે ને? આટલું સિમ્પલ છે મિત્રો, આટલું જ સિમ્પલ તમારે કરવાનું છે. ચાલો નેક્સ્ટ, હવે આપણે આ આકૃતિ જોઈએ જેમાં are, U, N અને એસ આપેલા છે. હવે આમાં મિત્રો ખબર કયો નિયમ ઉપયોગમાં આવશે? તો તમને ખબર છે તેવી રીતે કે ભાઈ સમાંતર બાહુ ચતુષ્કોણની અંદર વિકર્ણો કેવા છે? તો કે ભાઈ દુભાગે છે. એટલે અહીંથી લઈને જો આપણે આ ભાગ જોઈએ એ અને અહીંથી લઈને આ ભાગ, એ બંને કેવા હોય? સરખા હોય. એટલે વાય પ્લસ સાતની કિંમત અને વીસ, આ બંને કેવા થશે? સરખા જ થશે. લખી દઈએ આપણે વાય પ્લસ સાત બરાબર વીસ. એટલે વાય બરાબર વીસ તો પાછળ છે જ, અને પ્લસ સાતને બરાબરની પાછળ જવા દઈએ તો માઇનસ સાત થઈ જશે. એટલે વાય બરાબર આપણને કેટલા કિંમત મળશે? તેર મળશે. ક્લિયર છે ને બધા એને? હા, ચાલો વાય મળી ગયા છે. હવે આપણે એક્સ ગોતી લઈએ તો એમ સેમ વસ્તુ કે આની જેટલું માપ છે એટલું જ માપ આનું છે. એટલે એક્સ વાય બરાબર સોળ થાય. લખી દઈએ છીએ આપણે અહીંયા કે એક્સ પ્લસ વાય બરાબર સોળ આપેલું છે. એક્સની કિંમત આપણને ખબર નથી, એ તો મેળવવાની છે, અને વાય આપણને ખબર છે કેટલા? તેર આપેલા છે સાહેબ. હા, બરાબર છે. હવે પ્લસ તેર છે ને મિત્રો, પ્લસ તેર એ બનશે માઇનસ તેર, એટલે સોળ માઇનસ તેર કરવાનું. એટલે અહીંયા એક્સ બરાબર સોળ માઇનસ તેર કરો એટલે કેટલા મળશે આપણને? ત્રણ મળશે, જે આપણો જવાબ થાય છે. ચાલો આગળ વધીએ છીએ આપણે. દાખલા નંબર નવની રકમ તમને નીચે આપેલી છે, જોજો. અહીંયા ઉપરની આકૃતિ એટલે કે આ આકૃતિમાં આપણને બે ચતુષ્કોણ આપેલા છે, એક છે રિસ્ક અને એક છે ક્લ્યુ. આ બંને કેવા છે? તો કે આ બંને છે સમાંતર બાજુ ચતુષ્કોણ. તો આપણે એક્સની કિંમત તમે જોઈ શકો છો કે એક્સની કિંમત આ જે ખરી ને, આ એક્સ, એ કિંમત આપણે મેળવવાની છે. જોજો ખાસ મિત્રો, આમાં આપણે છે ને તમને ઇઝીલી ખબર પડે એટલા માટે આપણે એક કામ કરીએ છીએ. આ બંને ચતુષ્કોણ છે ને, એક તો રિસ્ક વાળો ચતુષ્કોણ છે એને અલગ કલરથી ડ્રો કરી દઈએ, અને બીજો જે ક્લુ વાળો છે આ સી એલ યુ ઈ એને આપણે અલગ કલરથી ડેકોરેટ કરી દઈએ. એટલે તમને છે ને મિત્રો બધું જ ક્લિયર કટ ખબર પડી જાય, જરાય તમને ચિંતા થાય નહીં, તમે બધું ઇઝીલી કરી શકો, બરાબર ને? ચલો આપણે પહેલાં તો આને હાઇલાઇટ કરી દઈએ છીએ મસ્ત રીતે, અહીંયા કલર પૂરી દઈએ છીએ, બરાબર આપણે? હા, ચાલો ચાલો, અહીંયાથી અહીંયા, પછી અહીંયાથી અહીંયા, ઉપર જવા દો, અહીંયા જવા દો, અહીંયા જવા દો, અહીંયા જવા દો. ચાલો, એટલે આ જે જગ્યાએ મિત્રો તમે જોઈ શકો છો કે જે જગ્યાએ મેં પિંક કલર કર્યો ને, પિંક કલર, એ પિંક કલર જે છે ને એ આપણો રિસ્ક વાળો ચતુષ્કોણ છે. કયો છે? રિસ્ક વાળો છે, બરાબર ને? એટલે રિસ્ક નહીં લેવાનું આપણે, પણ રિસ્ક વાળો છે. હવે આપણને ખબર છે, આપણને બધાને ખબર જ છે કે જો આ એકસો ને વીસ છે, આ કેટલું છે મિત્રો? એકસો ને વીસ છે. તો એની સામેનો ખૂણો પણ કેટલો હશે? એકસો ને વીસ. બિલકુલ સાચી વાત છે સાહેબ મારી, હા બિલકુલ સાચી વાત છે મારી. એકસો ને વીસ અંશ આ થઈ જાય, બરાબર છે ને? ચાલો હવે એના પછી આપણે જઈએ છીએ અહીંયા, ખાસ સમજજો, આના માટે આપણે અહીંયા કલર આપણે ચેન્જ કરીએ અને યલો કરેલો જ છે, બરાબર ને? ચલો યલો કલર કરી દઈએ આપણે અહીંયા ક્લ્યુની અંદર, ક્લ્યુમાં કરી દઈએ આપણે યલો કલર.
યલો કલર જે તમને કરી રહ્યો છું ને એ ચતુષ્કોણ છે મિત્રો, એ ચતુષ્કોણ છે આપણો ક્લુ વાળો. તો અહીં પણ સેમ નિયમ કામ કરશે, અહીં પણ સેમ નિયમ કામ કરશે. કયો નિયમ? તો કે ભાઈ આ સિત્તેર અંશ છે તો એની સામેનો ખૂણો એટલે કે આ વાળો એ પણ કેટલો બનશે મિત્રો? એ પણ બનશે સિત્તેર અંશ. હવે તમે ખાસ જોજો, હવે તમે મિત્રો ખાસ જોજો કે આ જે જગ્યાએ આ ત્રિકોણ બને છે ને, આ ત્રિકોણ પરથી જ આપણે એક્સની કિંમત મેળવવાની છે. એ ત્રિકોણના ત્રણે ત્રણ ખૂણા ખબર હોય ને, એટલે ત્રણમાંથી આપણને કોઈ પણ બે ખબર હોય ને તો આપણે એક ખૂણો મેળવી લઈએ. ચલો, આ તો આપણને ખબર પડી ગઈ કે ભાઈ આ એક ખૂણો એ સિત્તેરનો છે. હવે એની આ જે ખૂણો છે ને એ કયો ખૂણો બનશે આપણે એ ગોતવાનો. ચલો એ ગોતી લઈએ એટલે આપણું કામ થઈ જશે. ચલો શું કરીએ સમજો, આ એકસો વીસ વાળો એટલે આ ખૂણો અને આ ચતુષ્કોણમાં આ બંને, એટલે આ બંને ખૂણા કેવા કહેવાય? પાસ પાસેના કહેવામાં આવે, બરાબર ને? એટલે આનો અને આનો સરવાળો કેટલો આવે? એકસો ને એંસી. ધારો કે આ ખૂણો એસ છે ને, તો લખી લઈએ આપણે કે ભાઈ ખૂણો એસ બરાબર આખા એકસો ને એંસીમાંથી આપણે એકસો ને વીસને માઇનસ કરીએ તો એકસો એંસી માઇનસ એકસો ને વીસ આપણે કરીશું એટલે ખૂણો એસ આપણને કેટલો મળશે? સાહીઠ અંશ મળશે. કેટલો મળશે મિત્રો? સાહીઠ અંશ આપણને મળે છે. ચલો લખી દઈએ આપણે ખૂણો એસ બરાબર સાહીઠ અંશ. આને આપણે હાઇલાઇટ કરી દઈએ છીએ. હવે ખાસ સમજો, આપણને આ ખૂણો પણ મળી ગયો છે કેટલો? સાહીઠ અંશ. આ આપણને મળી ગયો છે સિત્તેર અંશ. તો એક્સ આપણને ઇઝીલી મળી જાય. શું કરવાનું? તો કે સાહેબ ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો રસવાળો કરો. શું રસવાળો કરો? ના, સરવાળો કરવાનો છે. હા, બરાબર વાત છે તમારી. લખીએ ચાલો આપણે અહીંયા કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો, માપનો સરવાળો. કયા કયા ત્રણ ખૂણા? તો કે ભાઈ એક તો આપણો જે એક્સ છે એ જ ગોતવાનું છે આપણે. બીજો ખૂણો આપણને આ જે મળી ગયો તો સિત્તેર અંશ, કારણ કે સામ સામે એટલે કે આ સિત્તેર અને આ વાળો સાહીઠ મળ્યો, એટલે અહીંયા કરી દઈએ આપણે સિત્તેર અંશ પ્લસ સાહીઠ અંશ બરાબર કેટલા આવશે? એકસો ને એંસી થાય. ક્લિયર છે ને? હા, ચાલો અહીંયા સિત્તેર પ્લસ સાહીઠ કરો તો કેટલા આવે? તો કે એકસો ને ત્રીસ આવે સાહેબ, બરાબર વાત છે, એકસો ને ત્રીસ આવે. એકસો ત્રીસને બરાબરની પાછળ નાખી આવો કાન પકડીને, તો એકસો ને એંસી માઇનસ એકસો ને ત્રીસ કરવાના છે આપણે, તો એક્સ બરાબર આપણને કેટલા મળશે મિત્રો? પચાસ અંશ મળશે. અને એક્સનું માપ કેટલું છે? પચાસ અંશ આપણને મળી જાય છે, એટલે એક્સ બરાબર આપણને પચાસ મળશે. ક્લિયર છે ને? ચાલો આગળ જઈએ છીએ આપણે. હવે રકમ વાંચીએ. નીચેની આકૃતિ સમલંબ ચતુષ્કોણ છે. સમલંબ એટલે શું? તો માત્ર ને માત્ર એક જ જોડ સમાંતર હોય. એક જ જોડ મતલબ કે માત્ર ને માત્ર બે જ રેખાઓ સમાંતર હોય. તો કઈ બે બાજુ સમાંતર છે ને એ આપણે ગોતવાનું છે. ચાલો જોઈ લેજો. અહીંયા તમે લોકો થોડીક પેનને કરી દઉં છું જાડી, એટલે આપણને ઇઝીલી બધું ખબર પડે. જોજો, આ રેખા આગળ જશે તો પણ અને આ રેખા આગળ જઈને મિત્રો ક્યારેય ભેગી થશે નહીં. જો બતાવું તમને કરીને, આપણે તમને ડ્રો કરીને બતાવીએ છીએ. આ રેખાને મિત્રો આપણે લાંબી કરીએ ને આવી રીતે, તો અહીંયા આ રેખા અને એવી રીતે આ જે રેખા છે ને, આ જે રેખા છે એને પણ જો આપણે લાંબી કરીશું ને તો મિત્રો આ બંને રેખાઓ બાપ જન્મારે ક્યારેય ભેગી થવાની છે નહીં. ક્યારેય ભેગી નહીં થાય એનો સીધો મતલબ એવો થશે કે આ બંને રેખા શું કહેવામાં આવે મિત્રો? સમાંતર છે એવું કહેવામાં આવે. બરાબર છે, સમાંતર છે. એટલે કઈ કઈ છે? તો કે એમ એન અને કે એલ લખી દઈએ છીએ આપણે. એમ એન સમાંતર છે કે એલ. બસ આપણે આટલું જ કરવાનું હતું. આગળ આકૃતિ બીજી જો, એમાં પણ કઈ કઈ સમાંતર તમે જોઈ શકો છો કે આ એ બી વાળી અને આ સીડી વાળી બંને સમાંતર છે. એ બી સમાંતર છે સીડી. આ ઊભી લાઈન બે કરી, મતલબ કે સમાંતર બતાવવા માટે ઊભી લાઈન કરીએ છીએ આપણે. આગળ આમાં કઈ કઈ છે તો મિત્રો તમે જોઈ શકો છો કે આ એસપી અને આર ક્યુ, એસપી સમાંતર છે આર ક્યુ. બસ આટલું જ આપણે કરવાનું હતું. આગળ અગિયારમું જુઓ, આકૃતિ ત્રણ પોઈન્ટ સત્યાવીસ, એટલે કે નીચે આપણને જે આકૃતિ આપેલી છે ને, આ આકૃતિમાં એ બી સમાંતર ડીસી છે કાં તો સીડી છે, એ બી અને સીડી સમાંતર છે, તો માપ ખૂણો સી આપણે ગોતવાનો છે. મિત્રો યાદ રાખજો કે જ્યારે પણ સમાંતર રેખા આવી રીતે બે આપણને આપેલી હોય, સમજજો એક મિનિટ, થોડી કરી નાખી વાંકી, આપણે કરી દઈએ સીધી. સમજો કે આ બે સમાંતર રેખાઓ છે અને વચ્ચેથી કોઈક આવી રીતે લાઈન પસાર થાય છે, લાઈન પસાર થાય છે, તો અંદર આવેલા જે બે ખૂણા હોય ને, એટલે કે આ વાળો ખૂણો અને આ વાળો ખૂણો, જે સમાંતર રેખાઓની વચ્ચે આવેલા બે ખૂણાઓ છે, તો મિત્રો આને કહેવામાં આવે અંતઃકોણની જોડ. યાદ રાખજો, તમે ધોરણ નવમાં ભણશો, ધોરણ નવમાં તમે ભણશો કે આને કહેવાય અંતઃકોણની જોડ, અને એનો સરવાળો મિત્રો હંમેશા કેટલો આવશે? એકસો ને એંસી અંશ જ આવશે. યાદ રાખજો, એકસો ને એંસી અંશ આવશે. એનો મતલબ કે ખૂણો બી અને ખૂણો સી ને પ્લસ કરું ને તો એકસો ને એંસી અંશ થાય. કરી દઈએ છીએ આપણે, ખૂણો બી પ્લસ ખૂણો સી બરાબર એકસો ને એંસી અંશ છે. હવે બીનું માપ આપણને ખબર છે એકસો ને વીસ છે, આ રહ્યું એકસો ને વીસ પ્લસ ખૂણો સી બરાબર એકસો ને એંસી, તો ખૂણો સી બરાબર એકસો ને એંસીમાંથી એકસો ને વીસને માઇનસ કરવાના છે, એટલે ખૂણો સી આપણને કેટલો મળશે પછી? સાહીઠ. કેટલો મળશે મિત્રો? સાહીઠ મળશે. થોડુંક ફૂલ કરી દઈએ આને અને પછી હાઇલાઇટ મારી દઈએ. ક્લિયર છે? ચાલો આગળ જઈએ છીએ આપણે મિત્રો. હવે આપણે મિત્રો માત્ર ને માત્ર દાખલા નથી ગણતા, પણ આપણે તમને કોન્સેપ્ટ પણ સમજાવું છું કે એકચ્યુઅલમાં કેમ એવી રીતે આવી રહ્યું છે. આપણે એ જ શીખવાનું છે, એટલે આપણને આગળ તકલીફ પડે નહીં. ચલો અહીં પણ સેમ નિયમ કામ કરશે કે જોજો અહીંયા આ જે ભાગ છે ને, એટલે કે આ રેખા સમાંતર છે અને એવી રીતે આપણી આ રેખા સમાંતર છે, આ બે સમાંતર અને આ વચ્ચે રેખા પસાર થઈ એવું કહેવામાં આવે. એટલે આ વાળો ખૂણો અને આ વાળો ખૂણો એનો સરવાળો કરું તો કેટલા આવશે? એકસો ને એંસી. એટલે આપણે એસનું માપ ગોતવાનું જ છે ને, આપણું એસ તો મેળવવાનું જ છે. એટલે પહેલાં આપણે આનું કરી લઈએ કે ભાઈ ખૂણો આર અને ખૂણો એસ આ બંને સમાંતર રેખાની પાસ પાસેના ખૂણા છે, એટલે આને એકસો ને એંસી કહી દેવાના છે આપણે. આમાંથી આપણને આરની કિંમત ખબર છે નેવું, બરાબર ને? નેવું ખબર એટલે કે અહીંયા કાટખૂણો છે, મતલબ નેવું જ કહેવાય ને. પ્લસ ખૂણો એસ બરાબર એકસો ને એંસી, ખૂણો એસ બરાબર એકસો એંસી માંથી આપણે નેવુંને માઇનસ કરીશું એટલે મિત્રો એકસો એંસી માઇનસ નેવું કરો તો નેવું જ આવે. જે દેખીતી વસ્તુ છે આપણને અહીંયા દેખાઈ પણ રહ્યું છે કે ભાઈ અહીંયા કાટખૂણો જ બને છે, અહીંયા કાટખૂણો જ બને છે કમ્પ્લીટ. એટલે અહીંયા આપણો એસ બરાબર કેટલો મળી ગયો? નેવું. હવે આપણે એવી રીતે આ જે પી છે ને પી, એની કિંમત એ મેળવવાની છે, આપણે આ પીની કિંમત એ મેળવવાની છે. તો સેમ વસ્તુ કે આ ખૂણો પી આ વાળું અને આ વાળાનો કરું સરવાળો તો પણ આપણને એકસો ને એંસી અંશ જ મળે. લખીએ ખૂણો પી પ્લસ, એક મિનિટ આપણે બ્લુથી લખીએ, બરાબર ને? આપણે બ્લુથી લખીએ, ખૂણો પી પ્લસ ખૂણો ક્યુ બરાબર પણ આવશે એકસો ને એંસી અંશ. હવે ખૂણો પી આપણને ખબર નથી, ખૂણો ક્યુ આપણને ખબર છે એકસો ને ત્રીસ બરાબર એકસો ને એંસી. તો ખૂણો પી બરાબર એકસો ને એંસી, આ પ્લસ એકસો ત્રીસ છે એ માઇનસ એકસો ને ત્રીસ બની જાય છે. તેથી ખૂણો પી બરાબર આપણને મળશે એકસો એંસી માઇનસ એકસો ત્રીસ એટલે કે પચાસ અંશ આપણને મિત્રો જવાબ મળી જાય છે. ખૂણો પી બરાબર પચાસ અંશ છે ને મિત્રો. કેટલું ઇન્ટરેસ્ટિંગ છે, તમે જોઈ શકો છો બરાબર કે આટલી આટલી વસ્તુ આટલી ઇઝી છે, પણ આપણે કેવું છે, આપણે પહેલેથી ધારી લઈએ છીએ કે ભાઈ આ આકારો મને ખબર જ નહીં પડતા, આ ક્યાંથી ક્યાં ખૂણા જઈ રહ્યા છે, બરાબર ને? કે ભાઈ રેખિક રેખિક જોડનો ખૂણો છે કે અંતઃકોણ છે કે સરળ કોણ. મિત્રો કન્ફ્યુઝ થવાનું છે જ નહીં, તમારે ખાલી કોન્સેપ્ટને મગજમાં રાખી લેવાનું છે અને એ પ્રમાણે તમારે જવાનું છે, તો તમને જરાય તકલીફ પડશે નહીં. તો અહીં મિત્રો આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણને સંપૂર્ણપણે પૂરું કરાવીએ છીએ અને હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ચાર એક જ વિડીયોમાં પૂરું કરી નાખશું અને ત્યાર પછી આપણે સ્વાધ્યાયને ટાટા અને બાય બાય કહી દેશું. તો તમારે મિત્રો ખાસ આની પ્રેક્ટિસ કરવાની છે. તમારે મિત્રો હજી પણ આની વધારે પ્રેક્ટિસ કરવી હોય ને તો આપણે પ્રેક્ટિસ વર્કના પણ વીડિયો બનાવી રહ્યા છે, તો ખાસ એ તમે તમામ દાખલા પ્રેક્ટિસ વર્કના છે ને એ આપણી પ્રેક્ટિસ વર્કની પ્લેલિસ્ટમાં જોઈ લેજો. આપણે હેડિંગ માર્યું છે સ્ટેન્ડર્ડ આઠ પ્રેક્ટિસ વર્ક સોલ્યુશન, એમાં તમે ખાસ જોઈ લેજો અને બધી જ પ્રેક્ટિસ કરજો, કારણ કે મેથ્સ મિત્રો એવો વિષય છે કે તમારે પ્રેક્ટિસ કરવી જ પડે. તમે માત્ર ને માત્ર બુકનું કરશો ને તમારા માર્ક્સ એવરેજ આવશે, પણ જો તમે પ્રેક્ટિસ વર્ક પણ કરશો, તમે એક્સ્ટ્રા વસ્તુ પણ તમે કરશો ને, તો તમારા સારામાં સારા માર્ક્સ ઇઝીલી આવી શકે છે. બરાબર છે મિત્રો? તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ચાર કરાવીશું. તો ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો, આગળ ચેનલ પર બન્યા રહેજો. જો નવા આવ્યા હોય, પહેલી વાર આવ્યા હોય, પહેલી વાર મારો અવાજ સાંભળી રહ્યા હોય, તો ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જ રાખજો અને વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરી આપજો.